ટાઈમે કિશન મળ્યો આપણને, જોડે રહીએ તોય પણ શિખર ચો રહે, દેખાતો નહીં. ખાલી હથિયાર મૂકે છે, ભૂલ્યો નહીં. ઘરમાં માણસો ઓછા થઈ જાય ને એટલે ભાઈ ઘર હુનું હુનું લાગે.
હુનું જ લાગે ને.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે બપોરે ચાલુ કરીએ હો, અને વાગવામાં 1:15 થઈ રહી છે, જુઓ તમે. તો મિત્રો, વિડીયોનું કામકાજ આમ તો આપણે આજ સવારે આપણે ચાલુ કરી દેવાનું હતું, પણ બાના સાસરો સવારમાં ઓફ થઈ ગયા અને બા ઉપર ફોન આવ્યો એટલે આપણો કામકાજ બંધ રાખ્યું. બટીભાઈ ઘરે આબા નીકળી ગયા હતા, હળદમાં આવ્યા હતા અને આવી બીના બની બાના ત્યો, એટલે પછી આપણે વિડીયોનું કામકાજ બંધ રાખ્યું હ. એટલે બાને બધા આજ ત્યાં જેલા હે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. વિડીયોનું કામકાજ આપણે બને એટલું જલ્દી ચાલુ કરી દેશું. અને અમુક એવો સમય આવી જાય એટલે મિત્રો, વિડીયોમાં કામકાજ કરવાનું મન લાગે નહીં. અમુક એવી બીના બની જઈ હ, એટલે આપણો સમયને મન આપવું પડે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. 2 દિવસમાં કો તો કાલે આપણે વિડીયોનું કામકાજ ચાલુ કરી દઈશું. આ તો ભગવાનના હાથ છે બધું. જીવન મરણ તો અમે જે વસ્તુ જન્મ એનું મરણ નિશ્ચિત જ હોય હ. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવ્યા હતા ખેતરમાં દાદાને ટિફિન આપવા. તો હોય આપણી ખેતી જોઈને આપણને બહુ દુઃખ થયું હ, કારણ કે આપણે આ વખત ખેતી બહુ સારી થઈ હતી અને આપણો પાણીનો પ્રોબ્લેમ થયો. એટલે જો હવે ઘઉં સુકાવા માંડ્યા છે અને એક પોણી હજુ બાકી છે. ચાર પોણી પીવી એવા આપણે એક પોણી બાકી છે ને હવે આપણો પોણી આવતું નહીં. પોણી મિત્રો એવો પ્રોબ્લેમ થયો હો, આપણો જો બોરથી પોણી આવે હ, એટલે આ વચ્ચે વાલ હ અને એની પેલી બાજુ બોર હ, એટલે બહુ વર્ષો જૂની પાઇપલાઇન ને બધું કરેલું હ. એટલે હવે આ વાલના અંદરથી એ પાઇપ આવે હ, એટલે વાલમાં બધું બોધકામ થયેલું હ. એટલે હવે શી ખબર પાઇપ દબાઈ ગઈ કે પછી કોઈ ઝાડના મૂળીએ નડી, આપણા ખેતર સુધી પાણી પહોંચતું નહીં. એટલે આપણા આ વર્ષની બધી ખેતી બાતલ જઈ હ, કારણ કે જો ઘઉં એ બહુ સારા થયા હતા ને એરંડાએ બહુ સારા થયા હતા. હવે આ એરંડાએ પાણી પીધા વગર નહીં, આ એરંડાએ પાણી પીધા વગર નહીં, અને આ ઘઉં રહ્યા એ પાણી પીધા વગર નહીં. એટલે મિત્રો, ખરેખર અમુક ટાઈમે તો એવું થાય ને કે આપણને કશું હુજ જ ના પડે.
જો અંદરથી ઘઉં બી રહી જાય.
આમ તો એક પાણી પી લીધું હોત ઘઉંએ તો એકદમ રેડી થઈ જોત, પણ શીખવા અમુક વસ્તુ નજરે પાસે રિયલ હોય. મેં તમને વ્લોગમાં બહુ ટાઈમ પહેલાં બતાવ્યું હતું, કહું આપણે ખેતી સારી થઈ હ, આ વખતે કંઈ જોવું પડે એવું નહીં. તો મિત્રો, હવે બતાવું એટલે મને દુઃખ થાય હ. એ વખતે જ્યારે મેં બતાવ્યું હતું કે આપણે ખેતી સારી થઈ હ, ત્યારે મને આમ ખુશી હતી અંદરથી કે આપણે ખેતી સારી થઈ હ. અને હવે આ પાણીને મળતું નહીં, બધું સુકાય હ, એટલે આપણો બહુ દુઃખ થઈ રહ્યું અંદરથી. આમ આ જો જમીન એકદમ સુકાઈ જઈએ જો.
હવે આપણો બોર કરવાનો હો, પણ હોળી પછી માતાજીની રજા લઈ અને આપણા જે જમીન વાવીએ હો એ બોર કરવાના હી, એટલે પછી પાણી મળશે. પણ આ બધો પાક તો આપણો ફેલ જ ગયો હો, જોઈ લો.
એવું કેટલું થાય ન્યાસ ન્યાસ સુધી તો બધું બાકી.
તો મિત્રો, આપણે આયા હા મામાના મંદિરે. ઘરે કંટાળો આવતો તો કોઈ હતું નહીં એટલે. અને જો આ બાજુ હવે આ પાણી વધારે છોડ્યું એટલે પક્ષીઓ કેટલા બધા વધી ગયા છે. જુઓ, જેટલું ઝૂમ થાય એટલું ઝૂમ કરીને તમને બતાવું. સામે પેલા બાવળિયા ઉપર એ બધા પક્ષીઓ બેઠા છે. ઓય પક્ષીઓ હતા પણ અમે આયા એટલે ઉડી ગયા.
કાલના પમદારના વ્લોગમાં જોયું હશે.
હા, એ ઉડવા માંડ્યા છો અને નિકુલ જો ને એટલે
અવાજ નહીં ઉડ.
એ બતક જતા રહે શક્તિ. તે દિવસ આપણો બતક હતા.
પેલા રે, પેલા રે, આટલા ને પેલી પર ખૂણા.
ચો હે ઓ ઓ હો આમાં રે પેલા રે.
પૈસા ના મુજે ટેણે.
જો ખાલી વેલા વેલા.
તને આયરું જ આવડે ટેણે ટેણે.
उसका ટેણે.
આવું કોને આવડે? આવું આવું કોને આવડે?
ભમાવજે લેટજે બતાવજે. તો મિત્રો, શક્તિ કંઈક કન્ટેન આલા આપણને.
કોણ કોણ ભમાવે? એવું ટાઇટલ વાગી જા, શક્તિ ગુમાય ભમે.
ના, એવું ટાઇટલ ના વાગે. હજી તું ટાઇટલ વાગે ને એવડો નહીં થયો. લે હજુ એમ નહીં, પોપટ ના થાય હો આનો.
એ ભાઈ, એ તો રહ્યો હાથમાં છે બધું. હાલ ફેરવી જે દાડ કોક તાકા ને દાડ દે થાતું, હું એકલો ને એટલે તરત થઈ જાય.
આ રેટ કર, આપણે બતાવીએ. તો શક્તિ ફરી ભમેરો ભમાયો હો. નહીં થતું રહ્યા દે, તુમસે ના હો પાએગા. તો મિત્રો, આપણે માછલીઓ ખાવા પાણીમાં ગાંઠિયા નાખ્યા હી, પણ માછલીઓ ખાવા જ આવતી નહીં. શિખર પાણી વધ્યું એટલે નહીં આવતી કે આ બતકની આયા એટલે નહીં આવતી? જો પેલું બતક જાય જો.
એક બે આવી. પેલા તો આવતા ને જેવો નાખીને એવો ઘણી વારમાં સાફ થઈ જતો ને હવે તો એક બે જ આવે.
આમ તો સેવો નાખતો તોય તરત આવી જતા નહીં.
જો હવે જોજો, 5 મિનિટ એક આવશે.
આમ તો આપણે આ બધું રહ્યું ને આટલા આમ નાખીએ ને તો માછલીઓ આમ ભરપૂર આવતી, પણ હવે નહીં આવતી. આ ગોઠિયા એમને એમ તરી જો બધા. હવે આ બતકને આવશે હોમ મરે પછી એ ગાંઠિયા ખાઈ આપણે જાહું ને ધાણા. તો મિત્રો, બહુ ટાઈમે કિશન મળ્યો આપણને. જોડે રહીએ તોય પણ શિખર ચો રે દેખાતો નહીં.
ઘેર ઘેર.
ચો હેડે હાલ?
ગલ્લે.
કર લે. હા.
ખાલી હથિયાર મૂક્યા છે, ભૂલ્યો નહીં. નાનપણથી મિત્રો મને ક્રિકેટ રમવાનો બહુ શોખ હ, પણ આ તો ઘરની જવાબદારીઓ બધી ગભે આવી એટલે ક્રિકેટ રમવાનું બંધ કરી દીધું. બાકી આપણને બેટિંગ બહુ સારી ફાવે, પણ હવે એટલી બધી નહીં ફાવતી, કારણ કે વચ્ચે મૂકી દીધી ને ક્રિકેટ રમવાની વચ્ચે, એટલે હમુરદી મૂકી દીધી, વચ્ચે નહીં, બિલકુલ નામથી ક્રિકેટ મૂકી દીધી ને એટલે હવે એટલું બધું ના ફાવે. અને આજે અમે બહુ કંટાળો આવતો હતો એટલે નિકુલ ઇવન લઈ અને દડો બેટ ગોતીને ક્રિકેટ રમવા આયા. હા, લેટ તો તાર નાખ, જેટલો ફાસ્ટ નાખો એટલો નાખ.
હું રહી ગયો.
એટલે આ તારી દડો ખોવાઈ ગયો, આવી ગયો. શક્તિ મારા વર્ષે મેં એમ કીધું ફાસ્ટ નાખ, તો એમાં મારા વર્ષે જીતી ગયો. હવે આગળનો દડો જો, એ વાલી મુઝે નહીં દીખી, અગલી વાલી તુજે નહીં દીખેગી.
આવડતી નહીં હો, આવડે ખરી પણ માપ નહીં.
બાઉન્ડ્રી બાર.
જોઈ લીધો દડો બાર. એંગલ બદલો.
તો મિત્રો નેટ નેટ આ બધું હળી ગયેલું બેટ ને હળી ગયેલો દડો ને બધું ગોતી હતું અને એમાં બે ચાર દડા હારા રમ્યા, દડો ખોવાઈ ગયો. હું કહેતો તો જોઈ લેજે,
માર રમવા અધૂરું રહી ગયું.
થોડો આગળ ગયો હતો, હવે વળી પાછું ગોતવા જવું પડશે. સીધો સીધો
મિત્રો, ફાઇનલી દડો જડી ગયો.
યાદ કે કચરામાં આવું કરવાનું યાર.
એ બંગલ બંગલ બંગલ.
તો મિત્રો, ફાઇનલી દડો જડી ગયો. આપણે આવી ગયા પાસ. સદેવભાઈ આપણે બેટિંગ ઉપર ઉતરી જાય.
લેણો.
Wide wide wide.
દડો જોજે.
હમ, નહીં, અંદર અંદર.
એક તો દડો એવા કલર નો
ઝડક નહીં લ્યા.
ના.
એટલે એક તો વાને નાચે તો,
એ નવો બોલ.
પણ આ તો એ નહીં.
આ નવો જડ્યો.
અરે હવે પ્રગતિ પંથે ચડી ગયા આપડે, પેલો ખોવાઈ ગયો.
વાત સાચી, પણ એ તો ખોળવો પડે ને યાર.
અપના તો અપના હોતા હે.
આ આપણો જ હશે.
એ તો તંકુનો બીજા દડો હોય.
શી ખબર.
શક્તિજી બાજુ જો લે.
અલે આટલે જ કરવાનું.
એ એના કરતી ઊભો ઊભો નાખ. બુમરાહ ઇમલીમ નો થવાય. નાખ હેડ જલ્દી.
તા પોતાની બોલિંગ પછી વાઈડ ના જાય.
એ જલ્દી જલ્દી દડો જો, દડો જો, જલ્દી જલ્દી જાય હે.
બાઉન્ડ્રી બાર.
તો મિત્રો, આ બાજુ આપણે ખાવાનું બની ગયું હ, પણ અમારા ઘરમાં સભ્ય ઓછા થઈ ગયા છે ને એટલે હવે એ ખાવાનો જીવ થતો નહીં કે વાતો કરવાનો જીવ થતો નહીં. આજ આખો દિવસ હું આમથી આમ ફરે ગયો હું અને મમ્મીને ઊંઘી રહ્યા, ફોન જો એવું કર્યું.
ટાઈમ.
બે ત્રણ વખત તો ડુગ્ગુ ઈવન ફોન કર્યો, પછી મારા બીજા બેન જે એમને ફોન કર્યો, પછી કારીગરને કર્યો.
ભૂમિ એના એ નણદોય મરી ગયા.
હા,
અમદાવાદ લઈ જતા ને રાતે.
આજ સવાર સવારમાં જ બે ખરાબ સમાચાર આવી ગયા અમારા ઘરે.
એને 3 વાગે ફોન આવ્યો તો ભૂમિને
એટલે રિલેટિવમાં અમારા બેનના નણદોય ઓફ થઈ ગયા અને બાના બિચારા એમના સાસરા ઓફ થઈ ગયા.
નણદોય.
હા
એ સવારે વહેલો ફોન આવ્યો એમના પશુ પહેલાં આવવાનો આવ્યો તો ભીખીમાં સદનામાં ને બધો ગયો.
હા હા,
પછી પેલો બધો પાછો ગાડી ભરીને ત્યો જ હાલ આવ્યો, આવીને હાલ ના આવ્યો એટલી વાર.
આજ આખો દિવસ મારા આવા બધા વિચારો મગજમાં ભમે જાય ને કંટાળો આવતો.
મને એ નહીં, રાતે
મોમાન મંદિરે જ્યાં, આ બાજુ જ્યાં, આમ જ્યાં, ઘરે રહેવાનો જીવ જ થયો નહીં.
3 વાગે ફોન આવ્યો હતો ને, 3 વાગે ફોન આવ્યો હતો ને તે પછી તાને ઊંઘ નથી આવતી ને પેટમાં મને જ દુખાવો, પેલો હસવાનું વભળો એટલે ભૂમિને બચાવીને એને તો બધું આવું જોયેલું ના ને એની ઉંમરમાં, એટલે કે મમ્મી કે મને પછી હું કીધું હાડી પહેરાવીને મેકલી, કીધું મેકલવા દે. રોતી હતી પણ તોય બાપડી અને કે મને તો મમ્મી બધું ભાળું ને એટલે જમતમ થાય. એ તો પાછી કદી કાઢેલી નહીં બા, કોઈ દાડો વસ્તી પેલું જાય એમને લગનમાં જાય તો એને એવું થાય.
હમ
ભૂમિને તો બઈ શું કહેતા હતા, પિંકી કહેતી હતી કે બઈ તો જી બાળ કે મારા ભૂમિ તો ઘડી ઘડી ખાવા જોવે કે આવું થયું એટલે બાપડી ભૂમિ તો ખાવાય નહીં, કારણ કે એને તો કોઈ રોધું ના બા બે દાડાથી રહ્યો ખાવાનું.
હમ પાળવું તો પડે ને જે આવતું.
હા, પાળું એટલે. અને એને તો દરબાર, એને તો મેવામ નહીં બધું. તે ફોન કર્યો તો બપોરે, તે કે થોડું ખાધું હવે ના આવું પણ એવું બધું કરતી હતી. અને રોશની ને ઇન ભાભીને બધો જ્યો રાતે અને ભૂમિ હવારે જઈ. એટલે હાલ તો આપણે એ નહીં, હાલ તો આપણે હોય તો આપણે ત્રણ જણ, આપણે ત્રણ જણ હાલ તો.
એકી ફેરા ત્રણ ચાર મેમ્બર ઓછા થઈ ગયા છે. હવ મા અપ્પાએ નોકરી ઉપર
તાર પપ્પા ખાવાય નહીં આવવાના.
એટલે જ હા ઓછા થઈ ગયા.
હું એકલી હતી, પિંકી તો હાલ આવી છે તમે જેથી બપોરે એટલે એ બાપુ ગાદીને નહીં,
હા, અમે બધા હોય ને એકદમ ઘર ઓછું, આ ઘરમાં માણસો ઓછા થઈ જાય ને એટલે ભાઈ ઘર હુનું હુનું લાગે.
હું જ લાગે ને. અમે
આ મુજ શક્તિવાન જોડે ઘડીક દડે બેટ રમ્યો, આ તે કર્યું.
એ રાતે મેં નહીં, મેં તમને ફોન નતો કરતી, મને ઊંઘ જ નથી આવતી રાતે. આ ડુગો ગા રોશની યાદ આવે, પછી વળી એના ડુગુ મમ્મી બધા એકી હંગાત જો એટલે ભાઈ.
અમે ઘણી વખત એ અંગાત જાય ને એટલે ઘર ખાલી જ થઈ જાય ને. લે હાડો તણ
ખાવાનું ખાઈ લો.
ટિફિન ને નહીં ભરો
પેલા ફોન કર્યો હતો, આ ખીચડીને એવું બનાવી હતી, મોળ કીધું હાલવાનું મેલું પિંકી બપોરે બનાવી.
જો બાઈ ઈવન કરે.
ઓહો, બનાવી તું બપોરે, પણ પછી એ તો મોડા ના આયા. થોડું બનાવી તું તો વધારે બનાવી.
આપે હેડો તાણે. શું કરે સંગીત? હા, શું કરે? જાહેર જઈને હુઈ જા. હે શંકુ, જઈને હુઈ જા, જા. આ મચ્છર નહીં કરતા. જા હેડ તો આપા બોલછી. તો મિત્રો, આપણે બાના ઘરે બેસવા આવ્યા હોય એમના જોડે અને હવે અહીંથી આપણે આ વ્લોગ પૂરો કરીશું. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલના. મળીએ નવા વ્લોગ સાથે અને કાલે આપણે વિડીયોનું કામકાજ ચાલુ કરી જ દઈશું મિત્રો, કારણ કે બહુ કહેતા બહુ દિવસો થઈ જાય આપણા વીડિયો બનાવે અને ખાસા દિવસ આપણો વીડિયો બંધ રહ્યો, એટલે હવે ધંધો તો કરવો જ પડે. માટે આપણા વિડીયોનું કામકાજ આપણે કાલથી શરૂ કરી દેવું.